શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસનું મહાત્મ્ય. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ કેલેન્ડરનો બીજો મહિનો એટલે કે વૈશાખ 28 એપ્રિલથી શરૂ થશે. આ મહિનો 27 મે સુધી ચાલશે. આ મહિનામાં ધાર્મિક કાર્યો, મંત્ર જાપ અને દાન આપવાની પરંપરાઓ છે. વૈશાખમાં ખૂબ ગરમી હોય છે, પરંતુ આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિકોણથી આ મહિનો ખૂબ જ ખાસ છે. તો ચાલો જાણીએ આપણે મિત્રો, વૈશાખ માસ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. શાસ્ત્રોમાં લખ્યું છે કે માસમાં જ વૈશાખ શ્રેષ્ઠ, એટલે કે વૈશાખ તમામ માસમાં શ્રેષ્ઠ છે. વૈશાખના દિવસે સવારે વહેલા ઉઠીને ઉગતા સૂર્યને જોવો જોઈએ. ધ્યાનમાં રાખો કે સવાર પછી લાંબા સમય સુધી તીવ્ર સૂર્યપ્રકાશમાં રહેવાનું ટાળવું જોઈએ. ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ માટે તાંબાના વાસણમાં પાણી ભરો. પાણીમાં કુમકુમ, ચોખા અને ફૂલો ઉમેરો. પછી સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પણ કરો. વૈશાખ મહિનામાં ગરમી ખૂબ જ તીવ્ર હોય છે, તેથી આ મહિનામાં નદીઓ અને તીર્થસ્થાનોની મુલાકાત લેવાનું ખૂબ મહત્વ છે. નદીઓમાં સ્નાન કરવાથી અને તીર્થસ્થાનોની મુલાકાત લેવાથી મન શાંત થાય છે અને કામ કરવા માટે સકારાત્મક ઉર્જા મળે છે. ગંગા, યમુના, ગોદાવરી, શિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરી શકાય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાજળને પાણીમાં ભેળવીને ઘરે સ્નાન કરી શકાય છે. કાળઝાળ ગરમીમાં તરસ્યાને પાણી અને ભૂખ્યાને ભોજન આપવું એ શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. આ મહિનામાં ગરમી ખૂબ જ વધારે હોય છે, આથી આ દિવસોમાં જાહેર સ્થળોએ પીવાના પાણીના સ્ટોલ લગાવવા જોઈએ. જો આ શક્ય ન હોય તો પીવાના પાણીના સ્ટોલને એક વાસણ દાન કરો. જરૂરિયાતમંદ લોકોને અનાજ, ચંપલ, છત્રી, કપડાં અને ખાવાની વસ્તુનું દાન કરો.
દરરોજ સૂર્યોદય પહેલાં સ્નાન કરવું વૈશાખ મહિનામાં જરૂરી છે. આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. શિસ્તબદ્ધ જીવનશૈલી અપનાવો અને સાત્વિક ખોરાક ખાવો. ગ્રંથોનું પઠન કરો. શ્રીમદ ભાગવત, ગીતા અને રામાયણના પાઠ પુણ્યશાળી છે. વડના વૃક્ષ અને તુલસીની પૂજા કરો. ભગવાન વિષ્ણુ, શ્રી રામ અને ભગવાન શિવની વિશેષ પૂજા કરો. શિવલિંગ પર ઠંડુ પાણી અર્પણ કરો. આ મહિનામાં જૂઠ, ગુસ્સો અને ખરાબ શબ્દોથી દૂર રહેવું જોઈએ. નશા અને માંસાહારી ખોરાકથી પણ દૂર રહો. પાણી અને ખોરાકનો બગાડ ન કરો. કુદરતી સંસાધનોનો દુરુપયોગ પણ ન કરો. વૈશાખ મહિના સાથે કેટલાક શ્લોક જોડાયેલા છે, તો ચાલો જાણીએ તેના વિશે. માસનમ ચ વૈશાખસ્ય કૃતસ્નાનમ પુણ્યફલમ ભવેત, યત કુર્યાદ દિવસ યાવત તત્સર્વમ નિષ્ઠુરમ સ્મૃતમ. અર્થાત સ્કંદ પુરાણમાં લખ્યું છે કે વૈશાખ મહિનામાં એક દિવસમાં કરેલા સારા કાર્યો બીજા મહિનાના આખા મહિનામાં કરેલા સારા કાર્યો કરતાં વધુ સારા હોય છે. વૈશાખે માસી સ્નાનમ ચ દાનમ જપ ચ કીર્તનમ યજ્ઞમ તીર્થની સેવામ તત્સર્વામ અક્ષયમ સ્મૃતમ. પદ્મપુરાણ અનુસાર વૈશાખ મહિનામાં સ્નાન કરવું, દાન કરવું, જપ કરવો, સ્ત્રોતો ગાવા, પવિત્ર સ્થળોની મુલાકાત લેવી અને અન્યની સેવા કરવી શાશ્વત ફળ આપે છે. વૈશાખે માસી યો ભક્ત્યા કુરુતે વિધિપૂર્વકમ સ્નાનમ દાનમ તપસઃ હોમમ સા યાતિ પરમ ગતિમ. અર્થાત મહાભારતના અનુશાસન પર્વમાં લખ્યું છે કે જે વ્યક્તિ વૈશાખ મહિનામાં પદ્ધતિસર તપ, દાન, હોમ અને સ્નાન કરે છે તેને પરમ મોક્ષ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં જોયું આપણે વૈશાખ માસનું મહાત્મ્ય. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.